ધોરણ નવ, પ્રકરણ બે, પ્રથમ વિશ્વયુદ્ધ અને રશિયન ક્રાંતિ. એમાં પ્રથમ પ્રશ્ન છે, નેધરલેન્ડ, બેલ્જિયમ અને લક્ઝમબર્ગ પર કયા રાષ્ટ્રોની સત્તા હતી? જવાબ છે સ્પેનની. ફ્રાન્સ અને ઓસ્ટ્રેલિયાની પ્રદેશ ભૂખનો શિકાર કયા રાષ્ટ્રો બન્યા હતા? એમાં આવશે સી, ઇટાલી અને જર્મની. શાના વેપારને કારણે ઇંગ્લેન્ડ અને ચીન વચ્ચે યુદ્ધો થયા હતા? ઇંગ્લેન્ડ અને ચીન વચ્ચે અફીણના કારણે યુદ્ધો થયા હતા. ત્યારબાદ પંદરમી સદીના અંત ભાગમાં સૌપ્રથમ કઈ પ્રજાએ આફ્રિકાના દક્ષિણ ભાગમાં સંસ્થાન સ્થાપ્યું હતું? જવાબમાં આવશે એ, ડચ. ત્યારબાદ કયા દેશોમાં રાજકીય એકીકરણ થયું હતું? રાજકીય એકીકરણ થયું હતું જર્મની અને ઇટાલી દેશમાં. આધુનિક વિશ્વની એક હૃદયદ્રાવક અને અવિસ્મરણીય ઘટના કઈ છે? ઓપ્શન આપેલું છે પ્રથમ વિશ્વયુદ્ધ, સંસ્થાનવાદ, ઔદ્યોગિક ક્રાંતિ અને રશિયન ક્રાંતિ. હૃદયદ્રાવક અને અવિસ્મરણીય ઘટના છે પ્રથમ વિશ્વયુદ્ધ. પ્રથમ વિશ્વયુદ્ધની શરૂઆત ક્યારે થઈ હતી? પ્રથમ વિશ્વયુદ્ધની શરૂઆત થઈ હતી પહેલી ઓગસ્ટ ઓગણીસો ચૌદના રોજ. પ્રથમ વિશ્વયુદ્ધનો અંત ક્યારે આવ્યો હતો? પ્રથમ વિશ્વયુદ્ધનો અંત આવ્યો હતો અગિયાર નવેમ્બર ઓગણીસો અઢારના રોજ. પ્રથમ વિશ્વયુદ્ધમાં કેટલા દેશોએ ભાગ લીધો હતો? પ્રથમ વિશ્વયુદ્ધની અંદર કુલ બત્રીસ દેશોએ ભાગ લીધો હતો, એટલે જવાબમાં આવશે બી. ત્યારબાદ પ્રથમ વિશ્વયુદ્ધના બીજ કઈ સંધિમાં વવાયા હતા? ઓપ્શન આપેલું છે વર્સેલ્સની સંધિ, ફ્રેન્કફર્ટની સંધિ, ફ્રાન્સ અને બ્રિટનની સંધિ અને છેલ્લો ઓપ્શન છે જર્મની અને હંગેરીની સંધિ. જવાબમાં આવશે બી, ફ્રેન્કફર્ટની સંધિ. એ સંધિને કારણે પ્રથમ વિશ્વયુદ્ધ થયું હતું. ઓગણીસમી સદીમાં કયા દેશે એશિયા અને આફ્રિકામાં વિશાળ સામ્રાજ્ય સ્થાપ્યું હતું? જવાબ છે ઇંગ્લેન્ડ. યુરોપમાં ઉગ્ર રાષ્ટ્રવાદ અને સમાજવાદનો પ્રણેતા કોણ હતો? જવાબમાં આવશે બી, જર્મની સમ્રાટ કેસર વિલિયમ બીજો, કે જે ઉગ્ર રાષ્ટ્રવાદ અને સમાજવાદના પ્રણેતા તરીકે ઓળખાય છે. જર્મન સમ્રાટ કેસર વિલિયમ બીજો કઈ નીતિમાં માનતો હતો? જવાબ છે બી, વિશ્વ પ્રભુત્વ.
ત્યારબાદ કયા જર્મન લેખકે યુદ્ધને પવિત્ર કાર્ય ગણાવ્યું હતું? જવાબ છે નિત્સે નામના જર્મન લેખકે યુદ્ધને પવિત્ર કાર્ય ગણાવ્યું હતું. પ્રથમ વિશ્વયુદ્ધ તરફ દોરી જતા પરિબળો પૈકી કયું પરિબળ સૌથી વધારે જવાબદાર હતું? ઓપ્શન આપેલું છે ઉગ્ર અને સંકુચિત રાષ્ટ્રવાદ, ઇંગ્લેન્ડનો અદ્યતન નૌકા કાફલો, મૈત્રી કરારો અને ઇટાલીની સરમુખત્યારશાહી. પ્રથમ વિશ્વયુદ્ધ તરફ દોરી જનાર સૌથી મહત્વનું પરિબળ હોય તો એ છે ઉગ્ર અને સંકુચિત રાષ્ટ્રવાદ, એટલે જવાબમાં આવશે એ. ત્યારબાદ બ્લેક હેન્ડ નામની ઉગ્ર રાષ્ટ્રવાદી સંસ્થા કયા દેશમાં સ્થપાઈ હતી? જવાબ છે બી, સર્બિયામાં. પ્રથમ વિશ્વયુદ્ધમાંથી રશિયા શા માટે ખસી ગયું? જવાબ છે એ, ઈસવીસન ઓગણીસો સત્તરમાં રશિયામાં ક્રાંતિ થવાથી પ્રથમ વિશ્વયુદ્ધમાંથી રશિયા ખસી ગયું હતું. અમેરિકા પ્રથમ યુદ્ધમાં ક્યારે અને કોના પક્ષે જોડાયું? તેમાં જવાબમાં આવશે સી, એપ્રિલ ઓગણીસો સત્તર મિત્ર રાષ્ટ્રના પક્ષે. પ્રથમ વિશ્વયુદ્ધને અંતે કઈ સંધિ કરવામાં આવી હતી? પ્રથમ વિશ્વયુદ્ધના અંતે વર્સેલ્સની સંધિ કરવામાં આવેલી હતી, એટલે જવાબમાં આવશે એ. પ્રથમ વિશ્વયુદ્ધ માટે કયા રાષ્ટ્રને જવાબદાર ગણવામાં આવ્યું હતું? જવાબમાં આવશે બી, જર્મનીને. ત્યારબાદ વર્સેલ્સની સંધિ પ્રમાણે જર્મનીએ પોતાની કઈ નદી આંતરરાષ્ટ્રીય જળમાર્ગ માટે ખુલ્લી મૂકી હતી? જવાબમાં આવશે ડી, રહાઇન નદી. ત્યારબાદનો પ્રશ્ન છે બાવીસ જાન્યુઆરી ઓગણીસો પાંચના દિવસને રશિયાના ઇતિહાસમાં, તો બાવીસ જાન્યુઆરી ઓગણીસો પાંચના દિવસને રશિયાની અંદર લોહિયાળ રવિવાર તરીકે ઓળખવામાં આવે છે, એટલે જવાબમાં આવશે સી. રશિયામાં થયેલી બોલ્શેવિક ક્રાંતિનું સંચાલન કોણે કર્યું હતું? બોલ્શેવિક ક્રાંતિનું સંચાલન કરનાર હતા બોલ્શેવિકો, એટલે જવાબમાં આવશે બી. ઈસવીસન ઓગણીસો સત્તરમાં થયેલી રશિયન ક્રાંતિ કઈ ક્રાંતિ તરીકે ઓળખાય છે? સમાજવાદી બોલ્શેવિક ક્રાંતિ. પ્રથમ વિશ્વયુદ્ધને અંતે રાષ્ટ્રસંઘની સ્થાપનામાં કોનું વિશેષ યોગદાન હતું? જવાબ છે એ, અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ વુડ્રો વિલ્સનનું.
ત્યારબાદનો પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ કરીને જણાવવાનો છે કે પ્રથમ વિશ્વયુદ્ધમાં કેટલા દેશોએ ભાગ લીધો હતો? ઓપ્શન છે એકસઠ, બત્રીસ, છવ્વીસ કે તેતાલીસ દેશો. કેટલા દેશોએ પ્રથમ વિશ્વયુદ્ધમાં ભાગ લીધો હતો? તો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે.